સ્લીપ ડિસ્કની તકલીફમાં આગળ વાંકા ક્યારેય પણ નહીં વળવાનું અને નીચે તો ક્યારેય પણ નહીં બેસવાનું. દોસ્તો, ઘણા દર્દીઓ અમારી પાસે આવે છે જે એમ કહેતા હોય છે કે સર, 2-3 વર્ષ પહેલાં ક્યારેક દુખાવો થયો હતો અને ત્યારથી અમને ડૉક્ટરે ના પાડી છે, ત્યારથી અમે નીચે નથી બેસતા, વાંકા નથી વળતા. અને ખાસ કરીને આપણા ઇન્ડિયન પેશન્ટ હોય છે ને, એમને તો બહુ તકલીફ પડતી હોય છે. તો આમાં એકચ્યુઅલીમાં ફેક્ટ શું છે એ હું તમને કહું. જો, જ્યારે પણ તમને ગાદી ખસી ગઈ હોય અને નસની ઉપર દબાણ હોય, આજુબાજુની જે સ્નાયુ, પછી નસ છે, સોફ્ટ ટિશ્યુ, એ બધામાં સોજો હોય, ત્યારે તેને રેસ્ટ આપવા માટે, ત્યાંથી સોજો ઓછો કરવા માટે, રૂજ જલ્દી આવે તે માટે તમને એમ કહેવામાં આવે છે કે તમે આગળ વાંકા ના વળો અને નીચે ન બેસો. આ વસ્તુ પરમેનન્ટ, કાયમી ક્યારેય પણ નથી. આ બધા ટેમ્પરરી રિસ્ટ્રિક્શન્સ છે. તમે તમારા ફિઝિયોથેરાપિસ્ટને મળો, સ્પાઇન સર્જનને મળો, કસરતો શરૂ કરો, કમરના સ્નાયુઓ મજબૂત બનાવો, નીચેથી બેસીને ઊભા કઈ રીતે ઇઝીલી કોઈ પણ સ્ટ્રેસ વગર ઊભા થવાનું તે તમે શીખો અને આ બધા જ રિસ્ટ્રિક્શનથી દૂર આવી શકો છો. એક વખત સ્લીપ ડિસ્ક થઈ લાઈફમાં એટલે પછી આ પરમેનન્ટ તમે એક રીતની મતલબ તમને ડિસેબિલિટી આવી ગઈ તેવું નથી હોતું. કોઈ જ રિસ્ટ્રિક્શન નથી થતા. તમને સ્લીપ ડિસ્ક થઈ હોય તો પણ તમે થોડો વખત રહીને તમારા સ્નાયુઓની કસરતો કરીને આગળ વાંકા વળી શકો છો, નીચે બેસી શકો છો, વજન ઉપાડી શકો છો, બાઇક ચલાવી શકો છો, બધા જ રોજિંદી ક્રિયાઓ અને બધા જ કામ કરી શકો છો. ધન્યવાદ.